જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. એકદમ ગુજરાતી સ્વાદ સાથે આજે આપણે બનાવીશું વટાણાના શાકની રેસીપી. એક સરસ મજાની ગ્રેવી પણ બનાવીશું, જેના લીધે વટાણાના શાકમાં મજા જ પડી જશે. એકદમ ટેસ્ટી શાક બનીને રેડી થશે, એ પણ થોડી જ મિનિટોમાં. તો તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો સરસ મજાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં કઢાઈ ગરમ કરી લીધી છે. કઢાઈ ગરમ થઈ ગઈ એટલે તેની અંદર વરિયાળી, આખા મરી, લવિંગ, એક ટુકડો તજનો અને તેની સાથે જીરું એડ કરી તેને એકદમ સારી રીતે શેકી લઈશું. તેનો કલર ચેન્જ ના થઈ જાય અને બધી જ વસ્તુ એકદમ સારી રીતે શેકાઈ જાય પછી તેને બહાર કાઢી લઈશું એક ડીશમાં અને ઠંડુ થવા માટે સાઈડ પર મૂકીશું. હવે એ તે જ કઢાઈમાં બે ચમચી તેલ એડ કરીશું અને તેની અંદર એક મોટી નંગ ડુંગળીને મોટી સાઇઝમાં કટ કરીને એડ કરીશું અને તેને મિક્સ કરીશું. એકદમ સરસ ડુંગળીને કૂક કરી લેવાની છે તેલ સાથે. તો અહીંયા ડુંગળીની સાથે સાથે મેં અહીંયા ચાર નંગ જેટલા તીખા લીલા મરચાં એડ કર્યા છે. થોડું વધારે લસણ એડ કરવાનું છે અને એક ઇંચ ટુકડો આદુનો એડ કર્યો છે. લસણ વધારે એડ કરવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પણ જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આદુ અને લીલા મરચાં જ એડ કરજો. હવે એકદમ સારી રીતે બધી જ વસ્તુ કૂક થઈ ગઈ છે તો તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને થોડું ઠંડુ થવા દઈશું. અને હવે એક મિક્સર જાર લઈશું, તેની અંદર ગરમ મસાલા જે શેકીને રાખ્યા હતા તેને એડ કરીશું. ફ્રાય કરેલું ડુંગળી, લસણ એને પણ એડ કરી દઈશું. તેની સાથે થોડા ધાણા એડ કરીશું અને એકદમ મોડું દહીં એડ કરવાનું છે, અડધી વાટકી જેટલું. આ એકદમ સરસ મજાની ગ્રેવી બનાવી લઈશું. હવે તેને પીસી લઈશું. તો સરસ મજાની ગ્રેવી બનાવીને રેડી કરી લીધી છે. તો હવે તેને સાઈડ પર મૂકીશું અને કઢાઈમાં થોડું તેલ બે ચમચી જેટલું વધારે એડ કરીશું અને તેની અંદર દોઢ વાટકી જેટલા વટાણા એડ કરી દઈશું. અહીંયા અમે તાજા સરસ મજાના અત્યારે વટાણા મળે જ છે તે જ લીધા છે. ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરવાની બિલકુલ જરૂરત નથી. તો હવે વટાણાને એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી થોડા મસાલા કરી લઈશું. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, થોડી હળદર એડ કરી છે, ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે એટલે તીખાશ તમે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે એડ કરવાની. મસાલા સાથે વટાણાને બેથી ત્રણ મિનિટ માટે એકદમ સરસ ફ્રાય કરી લઈશું.
જેથી બધા જ મસાલા વટાણામાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા બેથી ત્રણ મિનિટ માટે વટાણાને એકદમ સરસ મસાલા સાથે ફ્રાય કર્યા છે. ત્યાર પછી જે પેસ્ટ બનાવીને રાખી છે તેને એડ કરી દઈશું. ગેસની જે ફ્લેમ છે એ મીડિયમ કરી દેવાની છે હવે, અને એકદમ સારી રીતે વટાણા સાથે ગ્રેવીને મિક્સ કરી લઈશું. આ રીતે ગ્રેવી બનાવીને તમે એડ કરશો તો તેનો ટેસ્ટ આ શાકનો ખૂબ જ સરસ આવે છે. અહીંયા મેં ગ્રેવી થોડી રાખવાની છે એટલે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી મિક્સ કરી ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ માટે હવે વટાણાને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ ખોલી દઈશું અને તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે, વટાણા એકદમ સરસ કૂક થઈ ગયા છે અને એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. તો એકદમ સરસ ગ્રેવીવાળું વટાણાનું શાક બનીને રેડી થઈ ગયું છે. એકદમ આસાન રીત છે, માત્ર દસ મિનિટની અંદર જ આ શાક બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા મેં લાસ્ટમાં કસૂરી મેથી એડ કરી દીધી છે, તેને પણ મિક્સ કરી લઈશું. અને આ શાક તમે રોટલી, રાઈસ જેની પણ સાથે ખાઓ ખૂબ જ મજા પડે છે. બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે, એટલું આ ટેસ્ટી શાક બનીને રેડી થાય છે. તો શિયાળા સ્પેશિયલ વટાણાના શાકની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. તમને જો મારી રેસીપી ગમતી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વધારે ને વધારે આ વિડીયોને શેર કરજો. હું તમારા માટે આવી જ અવનવી રેસીપીઓ લાવતી રહીશ, તેના માટે બેલ આઇકન ઘંટી જરૂરથી ક્લિક કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ એક નવા વીડિયો સાથે. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય.